નમસ્કાર દર્શક મિત્રો, આજે 30મી જાન્યુઆરી છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 77મા nirvana દિને આપણે યાદ કરીએ. જુનાગઢના કવિ ડોક્ટર ઉર્વિશ વસાવડાએ ગાંધીવાણી નામનું એક પુસ્તક સંપાદિત કર્યું છે, જેમાં ડોક્ટર વસાવડા લખે છે કે જગતના કોઈ પણ ક્ષેત્રમાં આવેલ આંધીમાં પોતાના સત્યથી અજવાળું કરે એ ગાંધી. જગતને ઢાંકતું ચીર જ્યારે ફાટી જતું હોય ત્યારે એને પ્રેમથી સાંધી આપે એ ગાંધી. આજે પણ ટેકનોલોજીના યુગમાં પણ ભલે એઆઈનો યુગ છે, છતાં ગાંધી એટલા જ પ્રસ્તુત છે જેટલા 20મી સદીમાં હતા. ગાંધી nirvana દિને આપણે પૂજ્ય બાપુને યાદ કરીએ, વંદન કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાનગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવા રાતના છેલ્લા 2 દિવસ છતાં bhajap અને કોંગ્રેસનું મૌન ટિકિટ વાંછુકોને અકળાવી રહ્યું છે. આજે રાતે અથવા કાલે સવારે બંને પક્ષ પોતાના ઉમેદવાર કરશે જાહેર. ગાંધી nirvana દિને બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધા સુમન અર્પણ કરતા નાગરિકો. સરકારી કચેરીમાં 11 વાગે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. આગામી રવિવારે રાષ્ટ્રીય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધામાં 20 રાજ્યના 570 સ્પર્ધકો ભાગ લેશે. કાલથી 2 દિવસ સ્પર્ધકોનું થશે મેડિકલ ચેકઅપ. અને શહેરની મધ્યમાં વર્ષોથી ધૂળ ખાય છે શહીદ સ્મારક. શહાદતના પ્રતીક એવા ટોપો અને ગન પણ છે ગુમ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિસ્તારથી. 16મી ફેબ્રુઆરીએ જુનાગઢ મહાનગરપાલિકાનું મતદાન થવાનું છે ને 1લી ફેબ્રુઆરીએ નામાંકન પત્ર ભરવાનો છેલ્લો દિવસ જાહેર થયો છે. આમ છતાં bhajap અને કોંગ્રેસ બંને પક્ષ દ્વારા કોઈ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા નથી. આ બંને રાજકીય પક્ષોનું અકળ મૌન ટિકિટ વાંછુક ઉમેદવારોને અકળાવી રહ્યું છે. જોકે ભારતીય જનતા પાર્ટીમાં તો મોટી સંખ્યામાં દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી છે અને ગઈકાલે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ મળી ચૂકી છે, જેને કારણે 15 વોર્ડમાં કયા ઉમેદવારો મેદાનમાં આવશે તે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડે નક્કી કરી દીધું છે. પરંતુ નામ જાહેર ન થતાં ભાજપના દિગ્ગજ નેતાઓ પણ અત્યારે મૂંઝવણ અનુભવી રહ્યા છે.
એક તરફ 60 વર્ષ વટાવી ચૂકેલાને ટિકિટ ન આપવી અથવા તો 3 વખત જીતેલા ઉમેદવારોને ટિકિટ ન આપવી, આવી ભાજપની નીતિ રીતિ છે. એની સામે કેટલાક અનુભવીને ટોચના નેતાઓને ટિકિટ આપવી પડશે તેવો ગણગણાટ પણ ભાજપ વર્તુળમાં જોવા મળી રહ્યો છે. અંદર ખાનેથી જે કંઈ પણ સેટલમેન્ટ થયા હોય, આજે રાત્રે અથવા આવતીકાલે ભાજપ પોતાના ઉમેદવારો જાહેર કરશે તે નિશ્ચિત છે. બીજી તરફ કોંગ્રેસમાં ખાસ કોઈ ચડસા ચડસી નથી, પરંતુ કોંગ્રેસમાંથી જે લોકોએ ટિકિટ માંગી છે તેઓ માને છે કે અમારી ટિકિટ નિશ્ચિત છે. ત્યારે કોંગ્રેસ પણ આવતીકાલે પોતાના ઉમેદવારોને ફોર્મ ભરવા માટેનો મેન્ડેટ મોકલી આપશે તેમ જાણવા મળી રહ્યું છે. ત્યારે કોર્પોરેશનની 15 વોર્ડની 60 બેઠક માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જામશે તેમ લાગી રહ્યું છે. આજે ગાંધી નિર્વાણ દિન. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ગોળી મારીને હત્યા કરી આ ઘટનાને 77 વર્ષ પૂરા થયા છે. શહેરની મધ્યમાં ગાંધી ચોકમાં રાષ્ટ્રપિતાની એક પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવી છે, જ્યાં આજે કોંગ્રેસના આગેવાનો દ્વારા સૂતરની આંટી પહેરાવી આ મહામાનવને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોંગ્રેસનો એક કાર્યક્રમ હોવાને કારણે પ્રદેશ કોંગ્રેસના આગેવાનો પુંજાભાઈ વંશ, હીરાભાઈ જોટવા વગેરે આજે જૂનાગઢમાં હતા. ત્યારે કોંગ્રેસ ભવનથી કોંગી આગેવાનોએ મહાત્મા ગાંધી અમર રહોના નારા સાથે ગાંધી પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઉનાના માજી ધારાસભ્ય અને જુનાગઢ જિલ્લા કોંગ્રેસના પ્રભારી એવા પુંજાભાઈ વંશે કહ્યું કે રાષ્ટ્રપિતાને શ્રદ્ધાંજલિ આપવી એ દરેક નાગરિકોની ફરજ બને છે. આજે ગાંધી નિર્વાણ દિને કોંગ્રેસ પણ કેટલાક સંકલ્પ સાથે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં જ્વલંત વિજય હાંસલ કરવા માટે એડી તમામ તૈયારીઓ પૂર્ણ કરીને ચૂંટણી લડશે.
આજનો કાર્યક્રમ સૌપ્રથમ તો 30મી જાન્યુઆરી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો નિર્વાણ દિન છે અને મહાત્મા ગાંધીએ જે પ્રકારે અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરાવ્યો અને ત્યારે એવા મહાન દેશના સપૂત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને આજે એમના નિર્વાણ દિને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. કોંગ્રેસ પરિવાર વતી શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ અને આજે વિધિવત રીતે જુનાગઢ શહેરના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અમિતભાઈ ઠુમ્મરને મનોજભાઈ જોશી પ્રમુખ દ્વારા કાર્યકારી પ્રમુખની જવાબદારી સોંપવા માટેની દરખાસ્ત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી શક્તિસિંહજીભાઈને કરેલી અને શક્તિસિંહજી દ્વારા ભાઈ શ્રી અમિતભાઈને કાર્યકારી પ્રમુખ તરીકેની નિમણૂક આપવા માટેનો મંજૂરી ઉપર દસ્તખત કર્યા છે અને એના ભાગ તરીકે આજે શહેર પ્રમુખ મનોજભાઈ જોશીના વરદ હસ્તે કાર્યકારી પ્રમુખ તરીકેનો નિમણૂક પત્ર ભાઈ શ્રી અમિતભાઈ ઠુમ્મરને એનાયત કરવામાં આવ્યો છે.
આગામી 2જી ફેબ્રુઆરીને રવિવારે રાષ્ટ્રીય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. જાન્યુઆરી મહિનાના પ્રથમ રવિવારે રાજ્ય કક્ષાની સ્પર્ધા યોજાતી હોય છે અને ફેબ્રુઆરી માસના પ્રથમ રવિવારે રાષ્ટ્રીય કક્ષાની આ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાતી હોય છે. જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળાના જણાવ્યા અનુસાર આ વખતની સ્પર્ધામાં 20 રાજ્યના 570 સ્પર્ધકોએ રજીસ્ટ્રેશન કરાયું છે. આ તમામ સ્પર્ધકો આવતીકાલ સુધીમાં જુનાગઢ ખાતે આવી પહોંચશે, જેઓનું સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. દર્શકોને યાદ અપાવીએ કે રાજ્ય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ તમામ જૂથના પ્રથમ 25 સ્પર્ધકોને રાષ્ટ્રીય કક્ષાની girnar સ્પર્ધામાં આપોઆપ સ્થાન મળતું હોય છે. પરંતુ પાછલા કેટલાક વર્ષોથી હરિયાણાના સ્પર્ધકો ગુજરાતને હંફાવી રહ્યા છે, ત્યારે આ વખતની રાષ્ટ્રીય સ્પર્ધામાં ગુજરાતનો દબદબો રહેશે કે અન્ય રાજ્યના સ્પર્ધકો છવાઈ જશે તેની ઉપર નગરજનોની મીટ રહેશે.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર જુનાગઢ આયોજિત 17મી અખિલ ભારત girnar આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન આગામી 31 તારીખથી 2 ફેબ્રુઆરી 2025ના રોજ થનાર છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોના 20 જેટલા રાજ્યોના 570 જેટલા ખેલાડીઓએ અત્રેની કચેરીએ રજીસ્ટ્રેશન કરાવી અને આગામી 2 તારીખે આ ગિરનારની સ્પર્ધામાં ભાગ લેશે. આ સ્પર્ધા માટે 31 તારીખ અને 1 તારીખ, આ 2 દિવસ દરમિયાન સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકનું સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ થશે અને મેડિકલના ફિટના સર્ટિફિકેટ સબમિટ કર્યા પછી જ આ સ્પર્ધકોને સ્પર્ધામાં ભાગ લેવા દેવામાં આવશે. આ સ્પર્ધા બીજી તારીખે યોજાશે. જેમ આપણે રાજ્યકક્ષાની સ્પર્ધાનું આયોજન કર્યું હતું, એવી જ રીતના નેશનલ કક્ષામાં પણ ચાર એજ ગ્રુપ રહેશે, સિનિયર ભાઈઓ અને બહેનો અને જુનિયર ભાઈઓ અને બહેનો. અને આ સ્પર્ધામાં 1થી 10 નંબર પ્રાપ્ત કરનાર ખેલાડીઓને ગુજરાત સરકાર દ્વારા ખૂબ મોટી સંખ્યામાં પુરસ્કાર, ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરશે.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ. સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ, મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો, ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ. બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the Fun Leo Resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444.
વિરામ બાદ આપનું સ્વાગત છે. જુનાગઢ શહેર કોંગ્રેસના પ્રમુખ મનોજ જોશીએ ચૂંટણી લડવાનું કદાચ નક્કી કર્યું હોય એને કારણે કાર્યકારી પ્રમુખ તરીકે પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ અમિત ઠુમરની ફરીથી એકવાર પસંદગી કરવામાં આવી છે. આમ પણ કોર્પોરેશનની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે કોંગ્રેસમાં અંદરો અંદર સખલ ડખલ શરૂ થયું છે. કોંગ્રેસ ભવન ખાતે બબાલો થઈ રહી છે. મનસુખ ડોબરિયાનું રાજીનામું આપ્યું છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના શહેર કાર્યકારી પ્રમુખ તરીકે ફરીથી એકવાર અમિત પટેલની પસંદગી કરવામાં આવી છે. ખુદ મનોજ જોશીએ કાર્યકારી પ્રમુખ તરીકે અમિત પટેલનો નિમણૂક પત્ર આજે સવારે કોંગ્રેસ ભવન ખાતે એનાયત કર્યો હતો. સૂત્રોએ જણાવ્યું છે કે મનોજ જોશી કોઈ પણ એક વોર્ડમાંથી ચૂંટણી લડશે, જેને કારણે તેમણે શહેર પ્રમુખ પદ અત્યારે હાલ પૂરતું છોડવાનું પસંદ કર્યું છે. પુંજાભાઈ વંશ, હીરાભાઈ જોટવા અને કોંગ્રેસના આગેવાનોએ અમિત પટેલને અભિનંદન પાઠવ્યા ત્યારે અમિત પટેલે કહ્યું કે મારી ઉપર જ્યારે ચૂંટણીની જવાબદારી આવી છે ત્યારે 15 15 વોર્ડમાં કોંગ્રેસના ઉમેદવારો વિજેતા બને તેવા તેઓ પ્રયાસ કરશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સન્માનીય પ્રમુખ શક્તિસિંહભાઈ ને અમારા શહેર પ્રમુખ મનોજભાઈ દ્વારા દરખાસ્ત મૂકી અને આજે કાર્યકારી પ્રમુખ તરીકેનો મને જે ચાર્જ આપ્યો છે, અમારા ત્રણેય પ્રભારીઓ પુંજાભાઈ, સન્માનીય વીરજીભાઈ અને સન્માનીય રહીમભાઈ સોરા અને પ્રદેશના ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા દ્વારા આજે કાર્યકારી પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. આપ સૌ મીડિયા મિત્રોનો અને જુનાગઢની જનતાનો આભાર માનું છું. જુનાગઢની જનતાનો વિકાસ માટે, જુનાગઢની જનતાની જે દુઃખ અને દર્દ છે અને જે રોડ, રસ્તા, ગટર, પાણી ને લાઇટનો જે સૌથી મોટો સમસ્યા છે અને જુનાગઢના લોકો જે રીતે દુઃખી થઈ રહ્યા છે, ત્યારે ચોક્કસપણે અમે સૌ સાથે મળીને જુનાગઢમાં મહાનગરપાલિકા એ બનાવવા જઈ રહ્યા છીએ. હું જુનાગઢની પ્રજાને વિનંતી કરું છું કે આપ જે રીતે અંદરથી પીડાઈ રહ્યા છો, ત્યારે ચોક્કસપણે આ વખતે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ઉપર ભરોસો મૂકીને અને કોંગ્રેસ પાર્ટીના પંજાના નિશાન સામેનું બટન દબાવી અને જુનાગઢનો વિકાસ આપણે સૌ સાથે મળીને કરીએ, એ જ મારી અપેક્ષા અને એ જ મારી સૌ લોકોને વિનંતી છે.
સોરઠ એ સંતોની ભૂમિ ગણાય છે. આ ભૂમિ ઉપર ઘણા બધા સંતોને વિભૂતિઓ એવા થઈ ગયા કે જે સુષુપ્ત અવસ્થામાં રહીને પણ સનાતન ધર્મનો હંમેશા પ્રચાર પ્રસાર કરતા રહ્યા છે. રાધેશ્યામજી હોય કે બિલખાના નથુરામ શર્મા હોય, આ તમામ વિભૂતિઓનું હંમેશા યોગદાન આપણે સમયાંતરે યાદ કરતા હોઈએ છીએ. બિલખામાં આનંદ આશ્રમ સ્થિત પૂજ્ય ગુરુદેવ નથુરામ શર્માના સાહિત્ય અને આધ્યાત્મિકના યોગદાન અંતર્ગત એક કાર્યશાળા તાજેતરમાં billkha ખાતે સંપન્ન થઈ હતી. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, સંસ્કૃત ભવન અને ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર તેમજ આનંદ આશ્રમ billkhaના સંયુક્ત ઉપક્રમે નથુરામ શર્માના સાહિત્યમાં યોગદાન વિશે રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો હતો. કુલપતિ ડોક્ટર અતુલ બાપોદરાએ કહ્યું કે બ્રાહ્મણ સારસ્વતને પંડિતાઈની પાઠશાળાના પાઠ કોઈ પાસે શીખવા હોય, વૈદિક સંસ્કૃતિ શું કહેવાય એ જાણવું હોય તો નથુરામ શર્માનું સાહિત્ય વાંચવું પડે છે. આ પ્રસંગે નથુરામ શર્માએ સંસ્કૃત પાઠશાળાની સરિતા વહેતી કરી અને સારસ્વતોને પાઠશાળામાં અધ્યયન આપવાની શરૂઆત કરી હતી. આ પરંપરા વધુ મજબૂત બનાવવાની જરૂર છે તેવો સૂર વક્તાઓ દ્વારા ઉજાગર થયો હતો. આનંદ આશ્રમના ટ્રસ્ટી કૌશિક ત્રિવેદીએ બોધાત્મક વાત કરીને billkha, પોરબંદર, અડવાણા, લીંબુડા અને અમદાવાદ મુકામે નથુરામ શર્મા દ્વારા જે શિક્ષા અને દીક્ષાની પ્રવૃત્તિ ચાલી રહી છે તેની જાણકારી આપી હતી. મોટી સંખ્યામાં આનંદ આશ્રમના સેવકો નરસિંહ મહેતા યુનિવર્સિટી આયોજિત આ કાર્યશાળામાં જોડાયા હતા અને પૂજ્ય નથુરામ શર્મા પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
જયનાથ. જયનાથ. આજના પરમ પવિત્ર દિવસે આનંદ આશ્રમની અંદર 23 જાન્યુઆરીના દિવસે અમારા પરમ પૂજ્ય શ્રી નાથ પ્રભુનો સાહિત્યની અંદર શું ફાળો છે એના માટેની સુંદર મજાનું એક ભવ્યાતિ ભવ્ય રાષ્ટ્રીય પરિસંવાદ આયોજન કરેલું છે. તો એની અંદર જુદી જુદી યુનિવર્સિટીઓમાંથી, ખાસ કરીને નરસિંહ મહેતા યુનિવર્સિટીની અંદરથી સબ વિદ્યાર્થીઓ આવ્યા છે. સંસ્કૃત ઉપર અને સાહિત્ય ઉપર એ લોકો વક્તૃત્વ સ્પર્ધા કરવાના છે, એની ઉપર પોતાનો ભાવ રજૂ કરવાના છે. અને એમાં અત્યારે આપ લોકો જેને જોઈ રહ્યા છો એ સૌ વિદ્યાર્થી મિત્રો, સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને અમારે જીતુભાઈ રાણા છે. સૌના નેતૃત્વમાં બધાની સાથે રહી અને જે પણ મહેમાનો બહારથી આવે છે એ બધાને ભોજન પ્રસાદ પીરસવાનું, અન્ય જે કાંઈ સેવાઓ છે એ સેવા કરવાનું કાર્ય એ સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને જીતુભાઈ રાણા સૌ સાથે મળી અને ખૂબ સારી રીતે કરી રહ્યા છે.
ऐसे जैसे केवल्य उपनिषद कहता है, न कर्मणा न प्रजया न धनेन त्यागेन एक अमृतत्वम आनशु। यदि अमृत तत्व की प्राप्ति करनी है तो, अमरता की प्राप्ति करनी है तो कर्म से नहीं, प्रजोत्पत्ति से नहीं, धन से नहीं, त्याग से ही अमृत तत्व की प्राप्ति हो सकती है। जब ट्रेन में यह बात त्याग से ही हो सकती, निश्चय कर लिया गुरुदेव ने ट्रेन में ही कि आजीवन ब्रह्मचारी रहूंगा।
દર્શક મિત્રો, જુનાગઢની મધ્યમાં આવેલ શહીદ સ્મારકની આપણે વાત કરવી છે સમાચારમાં આ વિરામ બાદ.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે. બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે એચડી પિક્ચર ક્વોલિટી અને જીટીપીએલ ની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આજે 30મી જાન્યુઆરીએ ગાંધી nirvana દિન છે, જેને શહીદ દિન તરીકે પણ ઓળખવામાં આવે છે. એક શેર છે કે જીવનનો રંગ રાખીશું હૃદયનો રંગ ઘોળીને, મરણને પ્રાણ આપીશું સમર્પણમાં જબોળીને, ઉદય અને અસ્ત બંનેમાં કસબ એવા કરીશું કે શહાદત શીખશે દુનિયા અમારી રાહ ચોળીને. શહીદો પોતા સરહદ ઉપર પોતાની જાન આપી દે છે, બલિદાન આપે છે અને શહાદત વોરે છે. આમ છતાં સ્થાનિક પ્રશાસન આ શહીદોની શહાદતને હંમેશા ભૂલી જાય છે. જુનાગઢની મધ્યમાં તળાવ દરવાજે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર રોહિત કુમાર પાઠક દ્વારા બિલ્ડર એસોસિએશનના સહયોગથી એક શહીદ સ્મારક બનાવવામાં આવ્યું હતું. જે તે વખતે શહીદોનું પ્રતીક એવા અહીં રાઇફલ અને એક લોખંડનો ટોપો પણ મૂકવામાં આવ્યો હતો, પરંતુ કાળક્રમે આ શહીદ સ્મારક અત્યારે ધૂળ ખાઈને ખંડેર બની રહ્યું છે. નથી આ જગ્યા ઉપર રાઇફલ કે નથી આ જગ્યા ઉપર એક ટોપો. ત્યારે સ્થાનિક પ્રબુદ્ધ નાગરિકોની માગણી છે કે મ્યુનિસિપલ કમિશનરે નરસિંહ મહેતા સરોવરના જીર્ણોદ્ધારની સાથે સાથે શહીદ સ્મારકનું પણ નવીનીકરણ કરવું જોઈએ. અહીં ટોયલેટ બ્લોક હતા, બાકડા હતા, બગીચો હતો, પરંતુ નરસિંહ સરોવરના નવીનીકરણને કારણે આ તમામ વસ્તુઓ તોડી નાખવામાં આવી છે. ઊભો છે તો માત્ર એક સ્તંભ. ત્યારે આ શહીદ સ્મારકનું યોગ્ય જતન સચવાય, માન સન્માન જળવાય એ પ્રબુદ્ધ નાગરિકોની માગણી રહી છે. મિત્રો, આપણે ગાંધી nirvana દિને સમાચારની શરૂઆત પણ રાષ્ટ્રપિતા ગાંધીજીને યાદ કરી હતી, ત્યારે સમાપન પણ આપણે પૂજ્ય બાપુને યાદ કરીને જ કરીએ. અત્યારે આપણી વચ્ચે નથી, સ્વર્ગસ્થ થઈ ગયા છે, પરંતુ ખલીલ ધન તેજવીએ એક મુશાયરામાં ગાંધી nirvana દિને શું વાત કરી હતી, આવો સાંભળીએ ખલીલ ધન તેજવી પાસેથી.
ગાદી માટે તમે મરી ફીટો, એકબીજાના ટાંટિયા કાપો, તમને સોંપી તમારી આઝાદી, મારો ગાંધી મને પાછો આપો. અને હવે તેમ ચાલુ કે ચાલો રમીએ ગાંધી ગાંધી, ચાલો રમીએ, સિદ્ધાંતોને સળગાવી દો, આદર્શોને દફનાવી દો અને ચાલો સૌને સમજાવી દો કે છોડો સત્યમ શિવમ સુંદરમ, ચાલવા દો હિંસાની આંધી, ચાલો રમીએ ગાંધી ગાંધી. ને શિસ્તની સાંકળ તોડી નાખો, શિષ્ટાચારને નેવે મૂકો ને પક્ષાંતરને પાપ ન સમજો. કહેવા પૂરતી એકતા માટે સંગઠનમાં થીંગડા સાંધી, ચાલો રમીએ ગાંધી ગાંધી. થોડી ખેંચાતાણ કરી લો, શક્તિનું નિર્માણ કરી લો ને ભવ્ય જોડાણ કરી લો. એકની દાળને એકના ચોખા, ભેળસેળની ખીચડી રાંધી, ચાલો રમીએ ગાંધી ગાંધી.
ધારાસભ્ય પાટલી બદલે, વ્યભિચારી ખાટલી બદલે ને પીનારો બાટલી બદલે. આમાં કંઈ પણ દોષ ન જોશો, આંખે બેવડ પાટા બાંધી ચાલો રમ્ય ગાંધી ગાંધી. મોંઘવારીની બૂમો પાડો, મિનિસ્ટરની ઠાઠડી બાળો અને 12મું 13મું ચોકમાં રાખો. ફંડ મળે તો લાડુ કરીએ, નહીતર સાદી ખીચડી રાંધી ચાલો રમીએ ગાંધી ગાંધી. કાર્લ માર્ક્સના પગલે પગલે, લેનિનવાદના પંથે પંથે અને માઓજીના પડખે પડખે છોકરા કાલે નવાઈ પામી પૂછશે કોણ હતા એ ગાંધી. ચાલો રમીએ.
તો મિત્રો, આ સાથે જ આજના સમાચાર પૂરા થાય છે. ફરી મળીશું આવતીકાલે, પરંતુ વિદાય લેતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. મહાનગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવાના છેલ્લા 2 દિવસ છતાં bhajap અને કોંગ્રેસનું મૌન ટિકિટ વાંછુકોને અકળાવી રહ્યું છે. આજે રાતે અથવા કાલે સવારે બંને પક્ષ પોતાના ઉમેદવાર કરશે જાહેર. ગાંધી નિર્વાણ દિને બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધા સુમન અર્પણ કરતા નાગરિકો. સરકારી કચેરીમાં 11 વાગે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. આગામી રવિવારે રાષ્ટ્રીય કક્ષાની girnar આરોહણ અવરોહણ સ્પર્ધામાં 20 રાજ્યના 570 સ્પર્ધકો ભાગ લેશે. કાલથી 2 દિવસ સ્પર્ધકોનું થશે મેડિકલ ચેકઅપ. અને શહેરની મધ્યમાં વર્ષોથી ધૂળ ખાય છે શહીદ સ્મારક. શહાદતના પ્રતીક એવા ટોપો અને ગન પણ છે ગુમ. તો મને રજા આપશો. નમસ્કાર.